અમિત ડાભી.
કોણ?
જીતિયા નિલેશ બોલું વડોદરાથી.
કોણ?
જીતિયા નિલેશ.
જીતિયા?
નિલેશ.
બોલો ને સાહેબ.
હા, એટલે તું કંઈક રોસ્ટિંગ બારે જોરદાર, મને તો એની ખબર પડી.
કોને?
મનસુખભાઈ રાઠોડને.
કોને કીધું?
વિડીયો જોયો મારી પાસે આવ્યો એટલા માટે. તું એમ કે કંઈક ધર્મ વિરોધી છે અને આવું છે ને તેવું છે, તો તને આવીને કંઈ ફોન કર્યો મનસુખભાઈ રાઠોડે કે તું આ ધર્મમાં નહીં માનતો એવું?
હા,
ભાઈ તને બધાને એમ નહીં,
કોને? હા, તો બધાને વિડીયો વિડીયો ઓડિયો એમ નહીં, ઓડિયો વાયરલ કરીને અને એવી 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 ભેતો પેદા કરે છે.
પણ તું એમ નહીં, તું હે કે નહીં ઉડતી લેજે, તને ના પાડ્યો હોય તારું નામ લઈને તો કે એને હેનો ભય પેદા કર્યો મને કે કઈ બાબતે, કઈ બાબતનો ભય?
હે, ધર્મ ધર્મ નથી એનો.
હા હા, તો ક્યાં હોય તો મને બતાય, મારે માનવું છે. હું બે હું મોટા મોટો વિધર્મી જાઉં હું
વી આવો, હાલો અહીં રાજકોટ વી આવો, બતાવું ધર્મ જોવું છે ને.
તો એટલે તારો ધર્મ કેટલા રાજકોટ સુધી તે સીમિત છે?
હમ હમ
હે, એટલે એનું હું કઈ ટાવર બાવર આવે કે એમાં કઈ એવું હોય કે બેટરી બેટરી ચડાવે?
હા, બેટરી ચડાવી એટલે માતાજી આવી જાય.
હે, એવું?
હા હા,
એટલે માતાજી ખાલી રાજકોટ સુધી જ કામ કરે?
એ તો મારા મારા પૂરતી જ કરે છે, મારા પૂરતી જ કરે છે.
હે, તો પછી તારી તો તારા પૂરતું રાખને હું કામ અમારા સમાજમાં તું આમ આંગળીએ ચડવા આવ્યો છો એમ કહું.
એ ભાઈ, હું ક્યાં આંગળીએ નથી ચડતો, બરોબર છે?
તો ભોસડીના તે નામ લીધું મનસુખ રાઠોડનું, એટલે મારે તને કેવું પડ્યું.
અરે ગાયર બોલતો નહીં હો, ગાયર બોલતો નહીં, નકર પછી તને ખબર છે ને, ભલે તું હા બધાને ગાયર બોલતા આવડે છે, પેલ તને કરવા દઉં છું, સમજો ને માં.
શું થશે? હે, હા, તો હું તને એમ નહીં, તે નામ હું કામ લીધું મનસુખ રાઠોડનું?
ગાયર બોલતો નહીં, મનસુખ રાઠોડનું સત્તર વાર નામ લઈ બોલ.
હે, શેના માટે? બનેવી થાય, બનેવી થાય, હે, બનેવી થાય,
બસ અમારા સમાજનું અમારા સમાજનું નામ ન લે, બંધ કરાવી દે, હાલ હાલ કરાવી દે. અમારા સમાજનું, અમારા દેવી પૂજક થઈને હું લેવા વાત કરે ફોનમાં?
હે,
હે, આ દેવી પૂજક થઈને ફોનમાં હું લેવા વાત કરે છે?
તો તું દેવીની પૂજા કરે, તુંય દેવી પૂજક, એ દેવીની પૂજા કરે એ દેવી પૂજક, એમાં તને વાંધો ક્યાં પડ્યો?
ઈ ક્યાં દેવીની, એલા ભાઈ, ઈ ક્યાં દેવીની પૂજા કરે છે?
એટલે સિક્કો મારેલો છે એમને, સિક્કો મારેલો છે તો
એમ નહીં, ઈ દેવીની ઈ દેવીની પૂજા કરે છે, ઈ કોઈ ધર્મને માને છે?
પણ એ તો એને એની બાયડીને દેવી બનાવીને રાખે, પૂજા કરે, તને શું વાંધો છે?
હે, હા, તો એની બાયડીને ભલે દેવી બનાવીને રાખે, મને શું વાંધો છે?
હા, પણ તો એમને તો તને ક્યાં વાંધો પડ્યો એમ? તારી કઈ અલગ દેવી હોય તો તારી અલગ રાખ ને.
કોને? દેવી પૂજકનું દેવી પૂજકનું નામ લે, પાછો એમ કે છે કે હું વણોંદિયો છું.
એને તારી દેવીનું નામ લીધું, તારી દેવીનું નામ લીધું, તારી દેવીનું નામ લીધું કે ભાઈ આ અમિત ડાભીની દેવી, હું એને નહીં માનતો એવું કીધું તને?
કોની? હા હા, કીધું છે.
ક્યારે નામ લીધું? મને વિડીયો મોકલ.
કોને? ઈ મારે તને મોકલવાનું તારી જેવા તો હતર મને ફોન કરતા હોય.
તો પછી છે ને તારી રેખા એમ નહીં, ઓય લોદર લોદરિયા, તું એમ કેતો હોય કે મનસુખ રાઠોડ જવાબ નહીં દે તો ભોસડી ના અમે વહાં પડ્યા છે, મરી નહીં ગયા.
આમ જો ગોળ ખોદિયા કેટલાય મને ફોન કરતા હોય. આમ જો લોદરિયો તું છો. હા, પણ તો કેને એના બાપને ઊભો થાય?
આ તો તને કીધું ને, તું કેમ એમ નહીં, તને તને શું તકલીફ પડે મનસુખ રાઠોડ નો મોઢામાં લેવા જાય?
એમ નહીં, પપ્પાને કે પપ્પાને કે ઊભો થાય?
તું તારું કરી ખા ને, તને ના પાડ્યો
મનસુખ રાઠોડને ખબર છે ને, આ બાપે છે ને અમિત ડાભીએ છે ને ધર્મસભા કરી હતી ને, પોલીસ પ્રોટેક્શન રાખવું પડ્યું હતું, ખબર છે ને? ઈનો ઈ છે. હા હા
એમ નહીં તને તને હું એમ નહીં, તું તમ તારે ધર્મ પ્રોટેક્શન કરે, તું જે કરે ધર્મ સભા રાખે, તે હું ખાડી લીધો?
હા, તઈ ન્યા હે ત્યારે ત્યાં સમાજ ભેગું કરી શકાય ને એમ.
તે મનસુખ રાઠોડ નું હું ખાડી લીધું?
હમણાં દલિત સમાજને બધું ભેગું કરીને અને મનસુખ રાઠોડની વિરોધમાં જ હું હમણાં રેલી કરું છું, તું જો પછી તું આવી જાય, પછી દલિત સમાજને બધાને કહેજે હો કે તમે આ શું કરો છો એમ કે ને.
અચ્છા. અરે પણ હું કે ને મારા હશે ને કે, પણ તું જો ત્યાં નામ લેવાનું બંધ કરી દે.
આ બસ આ બસ તારા આમ જો તારા દિવસે તારા દિવસે દાદા
હા પણ હું તને એ જ કહું, તું ભીખ માંગવાનું બંધ કરી દે માતાજીના નામે.
તારા દિવસે મેં ચર્ચા કરી લીધી છે અને હમણાં ટૂંક સમયની અંદરમાં હું મિટિંગ કરું છું અને ભવ્ય આયોજન હોતે કરું છું મનસુખ રાઠોડ વિરોધનું. તું જો પછી તારા તારા અમને તું બોલજે હો.
હા પણ એ તારી રેખા છે ને લસણ સાટિયા હશે ને એ આવશે ખાવા.
હે
હે તારી રેખા ભિખારી હશે એ ખાવા ભેગા થાય, બાકી કોઈ ના આવે. મને બોલે ને બતાય, તને કહું, મને બોલે ને બતાય.
અરે પણ હવે તું તું જોઈજે ને,
મનસુખ રાઠોડની દૂરની વાત છે, હું દલિત જ છું. મને બોલે ને બતાય તારામાં તેવડ હોય તો.
તારી જેવા ખવરિયન મારું શું કામ છે?
તારી રેખા ખહુરિયા તો અમારે મૂતરવા ઊભા ના રહે, હાલે ભટ કહી દે મોઢે, સમજો.
ખવરિયાનું જવાબ એ ન દો. આ તો તે ફોન કર્યો બરોબર છે, બાકી
હા પણ એમ નહીં, એ તો એટલે જ કહું મનસુખ રાઠોડ તને જવાબ આપ્યો, તને જવાબ મળી ગયો ને.
કોને
આ તો મારે તને કેવું પડે કે સુધરી જા.
મનસુખ રાઠોડને ખબર છે કે આ છે ને આ કિંગ છે, અમિત ડાભી રહ્યો ને એ કિંગ છે, ની હરી નો કરાય, થાતી હોય ને એની કરાય, બધાને નો કરાય.
એમ નહીં, મનસુખ રાઠોડના પેલિયા ચાટવાનું પકડવાનું બંધ કરી દે. પણ હું તને શું કહું, તારું નામ લીધું, તું મનસુખ રાઠોડના પેલિયા પકડવા આવ્યો અમારા સમાજના, તને કોણે નામ લઈને કીધું?
કોને?
મનસુખ રાઠોડે તારું રોસ્ટિંગ માર્યું?
અલા મનસુખ રાઠોડને મારવા દે એકવાર, ખબર પડે એમને એકવાર મારવા દે.
એમ નહીં, હું તને એમ કહું, તું એના પેલિયા પકડવા આવ્યો.
આમ જો આમ જો એકવાર મારવા દે.
અરે પણ તેના પેલિયા પકડ્યા મનસુખ રાઠોડના કે ભાઈ આવું છે ને આવું છે ને તેવું છે.
આ અમિત ડાભી છે, આમ જો એ ધર્મસભા આવડી કરી ને તો અમિત ડાભીનું નામ નથી આવ્યું, તને ખબર છે?
હા
મનસુખ રાઠોડની વિરોધની જે ધર્મસભા રાજકોટમાં થઈ ને એ અમિત ડાભી કરવા વાળો હતો. કોણ હતું આ?
એટલે પણ એને તો હું ખાડી લીધું, એને ધર્મ સેવા કરે તું જે કરે એ.
બ્રાન્ડ બ્રાન્ડ આમ જો અમિત અમિત ડાભી બ્રાન્ડ. હું
અલા તું ક્યાં હવે એમપી એમએલએ થઈ ગયો? હારા તારી રેખે લુખ્યું તો અમને દારૂ પી પીને પડ્યા રે.
અરે એમપી એમએલએ સૌ મારા એ એ એમ તું ક્યાં ભારી ગયો દારૂ પી ગયો?
જો દે દારૂડિયા, હે અમારામાં કોક દાડો વિડીયો બતાય. હે કેમ છે છે મેં જોયા તારા વિડીયો આવ્યા છે મારી પાસે છે.
હે ક્યાં ભારી ગયો તું દારૂ પી ગયો છે? એ એ દારૂ છે, એ એ દારૂ છે એમ.
હા દારૂના જે ઓલરેડી, હા ક્વાર્ટર છે. હા તો તો તારી માં મરે બોલ ના પીધો હોય તો ખા તારી મેલડી ના હમ, ખા તારી મેલડી લે તને.
હે હે મારી મારી હમ મેં દારૂ પીધો હોય તો નકર એમ નહીં, નકર તું ખાતો બાબા આંબેડકર સાહેબ ના હમ
હે અમે તો હમ ખાતા જ નથી, પૂરા પૂરો વિધર્મી, હમ જ નહીં ખાતો.
કાંઈ પણ એ હું તું એલા તમે લોકો ન ધર્મી છો ને એટલે તમને કાંઈ ન હોય એવું સમજ્યા?
આ તો તું ખાતો એટલે મેં તને ખવડાયા. હે તારે હે એમ નહીં. હા તો હું તો મોટા મોટો વિધર્મી જાઉં, મનસુખ રાઠોડની દૂરની વાત છે, પણ તે નામ લીધું એટલે મારે તને કેવું પડ્યું.
ધર્મ છે અરે લેવાય સત્તર વખત લેવું છે બોલ.
તો તું એના પેલિયા પકડવાનું બંધ કરી દે, તારે ફેમસ થવું હોય તો અમને કે.
મનસુખ રાઠોડ ને કે મારી માથે ફરિયાદ કરી નાખે. એ કા તું મારી માથે ફરિયાદ કરી નાખ, મેં નામ લીધું ને ફરિયાદ કરી નાખ, જા કાયદેથી લડતો, બાબા આંબેડકર સાહેબના સંવિધાનથી લડતો જાતો, સંવિધાનથી લડતો, સંવિધાનથી લડતો જાતો,
એમ નહીં, પેલિયા પકડવાના બંધ કરી દે, મોઢામાં લેવાનું બંધ કરી દે ને મનસુખ રાઠોડનો તારે ફેમસ થવું છે તો પછી તો એમ નહીં, તું લડી લે ને, તારી માતાજીને મોકલી દે ને.
તું ફરિયાદ કરી નાખ.
તને તારી એટલી માતાજી ઉપર ભરોસો હોય તો સંવિધાનનું કેમ વચેલા, માતાજીને મોકલી દે ને.
કોને
વિડીયો વિડીયો કેમ રમે છે?
કોને એમાં બધું એ ભાઈ આમ જો
એમ નહીં, તે એમ કીધું હું રોસ્ટિંગ મારું છું તો તારે શું જરૂર? તારી માતાજીને મોકલી દે તો તારી માતાજી એનો બદલો લઈ લેતી ને.
કોઈ આમ જો એ ભાઈ તું બીમાર પડ્યો હોય ને તો દુવાન દવા બે જોઈશે, જોઈશે કે નથી જોતી?
હા ના ના ભૂલી જા, ઓય આપણે કોઈ દુવાની જરૂરત નથી.
હે
સાંભળ, આપણે દવાથી પેદા થઈ, સાંભળ, દવાથી હારા થઈ જઈએ.
તારે દુવાની જરૂર ન હોય અમારે એ ભાઈ અમે આમ જો તો મનસુખ રાઠોડને કઈ તારે વિરોધ કરવો હોય ને તો આ દ્વારકા આમ નહીં, એ એ એ આમ જો ખહુરિયા, એ ખહુરિયા, તમે બધા એમ કહો છો ને કે ધર્મ નથી, હે?
હા અરે અમે કાફી છીએ એલા તારી રેખા ખવરિયાને તો જવાબ દેવા માટે. રાઠોડની જરૂર ના પડે.
તમે એમ કહો છો ને ધર્મ નથી, મારી વાત સાંભળ, તું એમ કહો છો ને કે ધર્મ નથી, આ દ્વારકા નગરી હાલી રહી ત્યાં કૃષ્ણ ભગવાનને મનાય છે, હે?
કેવો ધર્મ? કયો કયો ધર્મ? તું કયો ધર્મ માને મને કહેજે. તું કયો ધર્મ માને જરાક મને જવાબ દે. ચાલ. એમ નહીં, તું દેવી પૂજક. હવે દ્વારકા એમ નહીં, સાંભળ, એ સાંભળ સાંભળ.
કરો તો તમારામાં કોઈમાં તમારામાં સત્તા હોય તો વિરોધ કરો તો તમને ખબર પડે કેટલી રીતે પાણી પીવાય છે. હે, પરબધામનો વિરોધ કરો તો થાય તમારી દિન, બગદાણાનો વિરોધ કરો તો થાય તમારી દિન. ખહુરિયા નીકળી પડ્યા છો એક ઓલા બીજાકડા ધર્મને ધર્મને માનતા હોય, કોઈ નાના નાના ધામ કરીને બેઠા હોય, નાના નાના મંદિરો બનાવીને બેઠા હોય.
ખહુરિયો તું જો તે મનસુખ રાઠોડ નો વિરોધ કર્યો, તારી રેખી તો કેવી ફાટલી નોટો આવી ગઈ. હા તો બહેનું દીકરી ઉપર રેપ થાય ત્યાં તું કેમ નહીં બોલતો? કે જોઈએ? હે? Hello hello hello.